ઘણા સમયથી. અને
કેમ તમને કેમ લાગ્યું એનું લોકેશન?
હા, અહીંયા થાય છે ઓલી દા અહીંયા.
ની વાત છે, આ ક્યારનો ફોટા પાડું પાડું કરે છે.
પોતાનું પેલા કરી લે એટલે આવી રીતનું છે કંઈક માતાજીનું મંદિર અને સાનિધ્ય.
બસ બસ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. એટલે તમે વિચાર કરતા હશે કે આ અત્યારે ક્યાં જાય છે. આમ જોઈ શકો છો તમે અમારી પાસે પહાડી એરિયો એકદમ મસ્ત અને કાંઈક આવી રીતનું લોકેશન છે. અને તમને એમ થતું હશે કે આ અત્યારે ક્યાં જાય છે, પણ હું ને પ્રતાપ આવ્યો છે બંને સાપુતારા.
સાપુતારા આ કઈ બાજુ છે મને નથી ખબર.
તો મિની સાપુતારા જેને કહેવાય.
મિની જુનાગઢ.
આમ હા, મિની જુનાગઢ. લોકેશન એકદમ પહાડી. અને અત્યારે આવ્યા છે અમે.
ઓલા ભાઈને લઈ લેજો.
હા ભાઈ, અત્યારે અમે આવ્યા છે હું ને પ્રતાપ બંને કદમગીરી કમળાઈ માતાજીના દર્શન કરવા માટે. તો જાય છે ઉપર અને તમને દર્શન કરાવીએ છીએ અને આખો વ્યૂ ઉપરનો બતાવીએ છીએ. કન્ટિન્યુ રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ફોર વ્હીલર ભાગો. અને તમે ખાલી લોકેશન જો, બહુ મસ્ત. અને સેટ ઉપર સુધી બાઇક તમારે લઈ જવી હોય તો પણ તમે લઈ જઈ શકો છો, પણ ધાર બહુ રહેશે. અમે રસ્તામાં બાઇક મેકી દીધી છે અહીંયા થોડીક ઉપર આવતા, કારણ કે હાલી એમ નથી. જો જબરદસ્તી ચડાવવી પડે. અમે જઈએ છીએ હાલીને.
થાકી ગયું મેં.
થાકોડો પણ એવો લાગે છે. અને ક્યાં આવ્યું છે, હું છે હું નહીં, તમને બધું ઉપર જઈને કહીએ. થોડોક થાક ઉતરે ને પીશે. ફેમિલી, આપણે પહોંચી ગયા છે ઉપર કમળાઈ માતાજીના મંદિરે. તો બસ ઉપર જઈ અને તમને હરખા દર્શન કરાવું છું ઉપર માતાજીના, કમળાઈ માતાજીના. અને પછી આખો કમળાઈ માતાજીના મંદિરનો તમને વ્યૂ બતાવું છું અને નીચેનું વાતાવરણ વ્યૂ તમને બધું સારી રીતે બતાવું છું. તમે કન્ટિન્યુ રહેજો. અને આવી રીતનો છે કંઈક એન્ટ્રી ગેટ. ઉપર જઈ અને પહેલાં દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. એટલે સૌથી પહેલાં અહીંયા મોઢું અને હાથને એવું બધું ધોઈ લીધું. તો બસ હવે ઉપર જઈએ દર્શન કરવા. ચાલો.
હાલો દર્શન કરાવી તમને.
અને અહીંયા નીચે હાથને મોઢું ધોઈ અને પછી ઉપર જઈ દર્શન કરીએ. ફેમિલી, અહીંયા મંદિરનું કામ હજી શરૂ છે. ઘણા સમયથી મંદિરનું કામ ચાલે છે. એટલે આવી રીતનું છે કંઈક માતાજીનું મંદિર અને સાનિધ્ય. તો દર્શન કરી લેજો કમળાઈ માતાજીના. ને મંદિરનું કામ હજી શરૂ છે ઘણા સમયથી પૂરું. એટલે બધું જો પથ્થરનું કામ બધું શરૂ છે. ફેમિલી, અહીંયા સેલ્ફી પોઈન્ટ છે, બધા સેલ્ફી ફોટો પાડે છે એવું. અહીંથી મસ્ત પાછળનું બે લોકેશન આવે છે અને માવારું લગાડેલું છે. બધા ફોટો બોટો પાડે છે અત્યારે એટલામાં
હાલો વ્યૂ પોઈન્ટ જોવો હોય તો
છે.
વ્યૂ જો
આવી રીતનું દેખાય છે કે અહીંથી વ્યૂ આવે છે ઉપરથી જોઉં તમે. અને મંદિરનું કામ હજી શરૂ છે, પૂરું નથી થયું ઘણા સમયથી. અને ઘણું ઉપર આવેલું છે મંદિર.
મતલબમાં મિની જુનાગઢ કહેવામાં આવે.
હા, કહેવાય છે કે સૌથી પહેલા આપણે હોળી દહન એટલે કે ઉતાણી આપણે જે પ્રગટાવીએ ને એ સૌથી પહેલા એમ કહેવાય કે અહીંયા થાય કમળાઈ માતાજીએ.
આખા વિશ્વમાં
સૌથી પહેલા હોલીનું દહન થાય અને પછી આપણે આખા બધે હોળી દહન થાય છે. સૌથી પહેલા અહીંયા થાય છે હોળી દહન.
અહીંયા થાય, અહીંયા
અહીંયા લોકેશન તો પથ્થર ને એવું બધું પડ્યું છે. અહીંયા મંદિરનું કામ ચાલુ છે એના. તો મંદિરનું ઘણા સમયથી કામ ચાલુ છે. પવનના કારણે થોડોક અવાજ ડીમ આવતો હોય છે, એ માટે સોરી એના માટે.
કેમ કે માઇકમાં ચાર્જિંગ પૂરા
અને માઇકમાં ચાર્જિંગ પૂરા થઈ ગયું છે, એ માટે બેગમાં નાખી દીધો છે. અને પહેલાં તો આ શું કહેવાય, કમળાઈ માતાજી નામ છે મંદિરનું, માતાજીનું. અને સૌથી પહેલાં હોલીનું દહન એટલે કે કમરા ઉતાણીના દિવસે હોલીનું દહન પહેલાં અહીંયા થાય છે અને પછી આપણે બધે હોલીનું દહન થાય છે. અને કમળા ઉતાણી દિવસે સ્પેશિયલ પ્રસાદીમાં લચ્છી હોય છે. લચ્છી એક નંબર પ્રસાદી વખણાય છે અહીંની લચ્છી, લચ્છી હોય છે પ્રસાદીમાં.
પથ્થર આરસ
એનું કામ ચાલુ છે અહીંયા મંદિરનું ને એ માટે બધું થોડુંક પડ્યું છે આમથી આમ. થોડાક સમયની અંદર મસ્ત થઈ જાય અને એક ઐતિહાસિક થઈ જાય સ્થળ. જો ઘણા બધા ભક્તો આવે છે દર્શન કરવા માટે, ઘણું ચાલીને કોઈ બાઇક લઈને જબરદસ્તી ને એવું બધું છે. વ્યૂ બાકી કાયદેસર છે એકદમ. તો શું કહેવાય, ધુમ્મસ ધુમ્મસ છે બધું. કેમ છે
મસ્ત છે.
ભાઈ? છે ને અમારા વિડીયોથી ધરાતા નથી, ક્યારના આવ્યા ક્યારના હેઠે મોબાઈલ મેકીને જોઈતા. અને અમે અહીંયા ફોટા પાડતા હતા. હા, એક ભાઈ આવ્યા કે તમે તો એ કે તમને કાંઈક જોયેલા હોય ને એવું લાગે છે. પણ ભાઈએ કાંઈક ઓલામાં હું
જો બંધ બગડી ગયો ફોટો, ફોટો બગડી ગયો ભાઈ, વિડીયો બગડી ગયો.
ફોટો કે વિડીયો સરસ લ્યો.
ઓલા ભાઈ કહેતા હતા કે તમારો
ભાઈ કહે કે તમે કાંઈક ઇન્સ્ટામાં તમને જોયેલા છે. તો મેં કીધું એ કે તમે ફેમસ છો એમ. મેં કીધું ના ના, ફેમસ એટલા બધા નથી, પણ કાંઈક જોયા હશે તમને, તમે અમને એમ. તો પાછા કહે કે પટાવીને કે બેગ ફોટો પાડી ગયો. બેગ ફોટામાં ને ફોટામાં અડધી કલાક ફોટા ફોટોશૂટ હાલ્યું ઈવડે એનું મારે પાડી દેવા પડે, ના તો પડાય નહીં ને આને કઈ હક નથી. તો હવે નીકળીએ નીચેની તરફ અને થોડીક કે વાતાવરણની મજા લઈ, વ્યૂની મજા લઈ, ફોટો બોટો પાડી અને પછી હાવ નીચે નીકળશું બાઇક પાસે. અત્યારે તો અહીંયા મસ્ત થોડુંક દેખાય લોકેશન, તો બે ફોટો પાડી લઈએ અહીંયા. અને ફોટો પોઈન્ટ કહેવાય ને તો બહુ મસ્ત એકદમ ફોટા પાડવા માટે બહુ મસ્ત છે.
બેસ્ટ લોકેશન
હા, જોઈ લો તમે અહીંથી ફોટો માટે બેસ્ટ લોકેશન છે. અને આ બગદાણાથી આપણે કાંઈક કેટલું થતું હોય છે, બગદાણાથી કાંઈક 13 કિલોમીટર જેટલું થાય છે.
13 કિલોમીટર છે.
અને એક્ઝેક્ટ લોકેશન તો ખબર નથી, મેપમાં જોઈ લેજો. કદમગીરી નાખશો ને એટલે આવી જાય. કમળાઈ માતાજીનું મંદિર છે અને ઉપર કામ ચાલુ છે અને એકદમ પહાડોની વસમાં છે અને બાજુમાં મોટી બધી નદી છે અને વસમાં એક પહાડ છે બીજો અને એકદમ ધુમ્મસ ધુમ્મસ બધું દેખાય છે. ફોટા આવશે અહીંયા મસ્ત, તો બે ફોટો પાડી પીછે નીકળીએ નીચે તરફ.
ની વાત છે, આ ક્યારનો ફોટા પાડું પાડું કરે છે.
પોતાનું પેલા કરી લે પછી મારું કાંક આવે ને તો કે ક્યારનો આન ઓન તેન મનો
બસ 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 લ્યો. ક્યારનો કમસે કમ 30-15 મિનિટ થી ક્યારનો ફોટા પાડે, એને કહું કે નીચે જવું છે.
30 કે 15 પેલા નક્કી કરીને.
હા, 15 15 હાલો.
હાલો ચાલો એક વિડીયો બનાવી લો પછી ભાગી જશે. હાલો
ચાલો ફેમિલી, વિડીયો શૂટિંગ કરીએ ને વ્યૂ તમે જોઈ શકો છો. ના રસ્તા છે, મતલબ ડુંગરો ચડવાના ફરતા રસ્તા છે. તો ફેમિલી આજે વિડીયો શૂટિંગ કરી રહ્યો છે અત્યારે. આવું ક્યાંક લોકેશન છે ને કમળાઈ માતાજીનું મંદિર છે.
એ બધું પતી ગયું છે અને નીકળીએ હવે નીચે. બૂટ બૂટ પહેરી અને નીચે ઉતરવાનું શરૂ કરી દઈએ, કારણ કે ઘણો ટાઈમ લાગી જાય નીચે ઉતરશું તા. અને ટાઈમ કાંક 6 જેવો વાગી ગયો છે, 5:30 6 જેવું. બધા જો અમારી બાજુના મળી જશે અમને. હા કાંક બોલો તો ખરા કોણ.
કેમ તમને કેમ લાગ્યું એનું લોકેશન?
હા
મજામાં ને?
બે ગેંગ મળી ગઈ છે અમારી એ બાજુ ને, એક વિક્ટર સાઈડ ના હતા ને આ બધા તો અમારી સાઈડ ના જ છે, વાઇન ના જ છે બધા. તો બસ જો અહીંયા ટ્રાફિક જો અહીંયા સુધી બધા લાવે બાઇક, અહીંથી ઉપર નથી જવા દેતા. અને બાકી તો રસ્તે આખા રસ્તે બાઇક ને એમ ફોર વ્હીલર બધું પડ્યું છે. ફેમિલી અહીંયા ઉપર આવવા સુધીનો એકદમ લોકેશન બધા મસ્ત છે એમ. ઉપર સુધી રસ્તો બનાવેલો છે, કાંઈક 3-4 કિલોમીટર જેટલો રસ્તો હોય છે. ડુંગરાની ઉપર આમ આમ ગાડી ફરતી ફરતી ચડાવવાની. અને પવન એકદમ અત્યારે વધારે આવે છે એટલે અવાજ નહીં આવતો હોય. અહીંયા બધા જો અત્યારે ભક્તો આવે છે દર્શન કરવા માટે. અને સેટ નીચેથી શરૂ થાય ત્યાંથી લોકેશન બેસ્ટ બધા આવતા જાય સેટ ઉપર સુધી. થોડોક વધારે થાક લાગતો હતો ને ઉતરવામાં તો આમ લીવરો લીવર ગાડી જાય.
ફેમિલી તો ઉતરવામાં છે ને લીવર લીવર કેમ જાતું, ફ્રીમાં ગાડી હાલી જાય તમારી અત્યારે.
હા એવી રીતની ફ્રીમાં હાલી જઈશ. અને જો તમારી બાઇકમાં બ્રેક ઓછી હોય ને તો અહીંયા તમારી બાઇક લઈને ઉપર આવવી નહીં, કારણ કે બાઇકને બ્રેક વિના અત્યારે અહીંથી અમે એમનું લીવરો લીવર જઈશ તો બાઇક કેટલી સ્પીડથી જાય અને રસ્તા કાયદેસર આમ ટર્ન વાળા છે, એટલે બહુ ધ્યાન રાખવું આ બાજુ.
ભૂલે શું કઈ ચડાવતા નહીં.
પહોંચી ગયા છે અમે અમારી બાઇક પાસે, અમારી ગાડી પાસે પહોંચી ગયા છે. અને હવે નીકળીએ છીએ અહીંથી બાઇક લઈને. અહીંયા સુધી અમે બાઇક ચડાવી હતી, હવે બહુ ઉપર નથી જવા દીધી કારણ કે બહુ તકલીફ વાળું છે. અમે છે ને ઓઇલ હતન ભરી જાય એટલો એટલો ઢાર છે ઉપર. એટલે હવે અહીંથી અમે જવાના છે ભગુડા. અને જો માતાજીના આરતીના સમયે જો ભગુડા પહોંચી જઈ તો દર્શન કરાવીશું તમને, અને માતાજીના દર્શન તો કરાવીશું. કન્ટિન્યુ રહેજો, આરતીના દર્શન થાય તો અમારા કિસ્મત, બાકી માતાજીના દર્શન કરાવીશું એટલે કન્ટિન્યુ રહેજો. બસ તો હવે નીકળીએ છીએ અહીંથી, કારણ કે 5:30 વાગી ગયા છે અને આ પૂગતા પૂગતા જોઈએ છે આ માતાજીની આરતીના ટાઈમે પહોંચી જઈએ તો આરતીના દર્શન કરાવીશું, ને કે માતાજીના દર્શન કરાવી પછી નીકળશું. તો વાગી જશે હાથમાં 10 મિનિટની વાર છે અને પહોંચી જશે ભગુડા. તો જાય છે હવે અંદર દર્શન કરી અને આરતી લઈએ છે.
લાભ લઈ બધા લાભ લઈ થાકી ગયા છે. સંજય પણ ગાડી આગી હાકીને.
ગાડી ભાઈ હાંકવામાં સાથ દેતા નથી આપણે, એટલે આપણે એકલા હાંકી.
બસ લ્યો, તમે કીધું નથી કે તમે હાકો એમ.
એટલે થાકી ગયા, સવાર દીના હમણાં છે એટલે તો જઈએ દર્શન કરવા માટે અને આરતીનો લાભ લઈએ બધા સાથે મળીને. કન્ટિન્યુ રહેજો. ફેમિલી અંદર આવી જશે અને બેઠી જશે આરતીમાં. 2 મિનિટનો વાર છે, માતાજીની આરતી ચાલુ થાય પછી તમને બતાવું. તો ફેમિલી આરતી લઈ લીધી છે અને જો અત્યારે બધા દર્શન કરે છે અને મોબાઈલમાં ચાર્જિંગ નથી. મારામાં અહીં પ્રતાપનામાં 1% છે અને મારામાં 4% છે, એટલે પહેલાં મોબાઈલ ચાર્જિંગ કરી અને પછી અહીંથી નીકળવાનું છે. તો જોઈએ છે કાંઈક બોર્ડ બોર્ડ હોય તો મોબાઈલ ચાર્જિંગ નાખી, ચાર્જિંગ તો સાથે જ છે.
તો ફેમિલી વાગી ગયા છે 9 ને હવે નીકળીએ છીએ અમે ભગોડાથી ઘર જવા માટે. સંજયે બેગ લઈ લીધો તો હવે નીકળીએ છીએ ભગોડાથી, થોડી ઘણી ખરીદી કરશું અને બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો. જો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય મા.